ટ્રમ્પને માણા થાવ કે સમજો, ને તો મરી જાય. પાકિસ્તાનને તો હાજે આપણે મહળી નાખીએ એમ છીએ. ટ્રમ્પ ટ્રમ્પ હોતા હે. હવે અત્યારે એ બહુ ગુસ્તાખીમાં છે, એટલે એણે આપણી ઉપર પચાસ ટકા ટેક્સ ટેરિફ ટેક્સ નાખવાની ઘોષણા કરી.
હમ
તો અહીંયા પણ પાછું મોરે મોરો ભટકાણા નરેન્દ્ર મોદી છે, એમાં કઈ બહુ કાંદો કાઢી લેવા જેવું નથી.
જી
America માં બોસ્ટનમાં કે એમાં કોઈ યુનિવર્સિટીમાં રાહુલ ગાંધી ગયા, ન્યા જઈને એને કીધું કે મહારાષ્ટ્રની ચૂંટણીમાં ગડબડ થઈ, એટલે હાલે. હવે એને કાંઈ લેવા દેવા ખરું?
જી
અમારી ત્યાં ચૂંટણી પંચ છે ને એ ચોર છે. બોલો, હવે આનું શું કરી લેવું? હાથી તોળાતા હોય ને તો ગધેડા ધડામાં જતા હોય.
બિલકુલ.
હાથી જોખવા હોય તો ગધેડાની ચિંતા ના કરી, ભલે ધડામાં જાય, કારણ કે તમારે હાથી જોખવા છે. એમાં મહાસત્તાઓને રાજી રાખવી તો આવા તાઇફા કરવા પડે.
હમ
America ના ટ્રમ્પ જે છે એ નેરા વેપારી છે. આખી દુનિયામાં બસ હું પોળો ને બજાર હાકડી.
યસ હમ
આ ચીનનો નિયમ છે, ધ્રુવ મંત્ર. અને ગદ્દારી એ એનું રાષ્ટ્રીયમાં રાષ્ટ્રીય તમે કહી શકાય એવું એનું તત્વ છે, ગદ્દારી. ભલે અત્યારે આપણને એમ લાગે કે દુનિયાભરના દેશો ઉપર ટેરિફ નાખીને ટ્રમ્પ જે છે જગત જમાદાર થઈને ફરે છે, પણ એ લાંબુ હાલવાનું નથી.
હમ
એ જમાનો વયો ગયો જ્યારે તમારી તીતુડી વાગતી હતી ને અમારી તીતુડી કોઈ સાંભળતું નતું.
હમ જી.
હવે એવું નથી. હવે અમારી ડણક છે એ દુનિયાભરમાં જે ગર્જનાત કરી રહી છે.
હાલ જોઈએ તો વૈશ્વિક રાજનીતિને લઈને પણ ચર્ચાઓ થતી રહે છે, કારણ કે જ્યારથી અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ સત્તા પર આવ્યા છે અને ત્યારથી જે એક બાદ એક છે તે નિર્ણયો લઈ રહ્યા છે, તેને લઈને દુનિયાભરની રાજનીતિ છે તે જોવા મળી રહી છે. અને America એ જ્યારથી ભારત પર ટેરિફ નાખ્યો છે ત્યારથી ભારતનું વલણ પણ કંઈક અલગ જોવા મળી રહ્યું છે. અને તેમાં જોઈએ તો હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે આગામી દિવસે એકત્રીસ ઓગસ્ટ અને પહેલી સપ્ટેમ્બરના રોજ ચીનના પ્રવાસે જવાના છે અને કહી શકાય કે સાત વર્ષ બાદ ભારત અને ચીન છે તે એક મંચે જોવા મળશે. ત્યારે વૈશ્વિક રાજનીતિને લઈને અને ભારત અને ચીનની વધતી કહી શકાય કે જે નજીકતાઓ છે તેને લઈને આપણે વાત કરવી છે. ત્યારે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચુક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર, નમસ્કાર ભાઈ.
સર, આમ જોઈએ તો આપણે દેશની આંતરિક રાજનીતિને લઈને વાત કરતા હોઈએ છીએ, પરંતુ કહી શકાય કે એવા અનેક પટલો હોય છે ત્યાં ભારત છે તે જે બહારના દેશો સાથે કહી શકાય કે સંબંધ સહસંબંધ થતા હોય છે. ત્યારે ભારત અને ચીન છે ફરી સાત વર્ષ બાદ એક મંચ પર આવવા જઈ રહ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે ચીનના પ્રવાસે છે. ટિકટોક નામની જે કહી શકાય કે એપ છે તેના પર પણ પ્રતિબંધ હટાવી દેવામાં આવ્યો છે. તો સર, કઈ રીતે જુઓ છો?
પેલી વાત તો એ કૃપાલસિંહ કે એ થોડાક મિસઅન્ડરસ્ટેન્ડિંગ વાળા સમાચાર છે. ટિકટોક ઉપરથી હજી પ્રતિબંધ સત્તાવાર હટાવાયો નથી એવું સરકાર સરકારે આજે જાહેર કર્યું છે.
ઓકે, જી જી જી
એ વેબસાઇટ કઈ ખુલ્લી મૂકવાની વાતો છે, એપ નહીં.
જી
બરાબર? પણ આમ પ્રોસેસ ગોઈંગ ઓન એવું કહી શકાય કે આ ગતિમાં છે કામગીરી.
જી
કારણ એવું છે, અમેરિકાના ટ્રમ્પ વાયડા થયા આપણી હારે, ભારત હારે, એટલે ભારતે સ્ટ્રેટેજિક પાર્ટનરશિપ જેને કહેવાય, ડિપ્લોમેટિક જેને કહેવાય, રાજ રાજદ્વારી સંબંધો કે એ રીતે જેને કહેવાય, એમ દુશ્મન કા દુશ્મન મિત્ર, એમ ચીનને ચીનની સાથેની આપણે પાછી સાંઠગાંઠ શરૂ કરી.
જી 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 હમ
અમેરિકાના ટ્રમ્પ જે છે એ નેરા વેપારી છે,
યસ
પેલા બિઝનેસમેન છે અને પછી પ્રેસિડેન્ટ છે. એણે જે આ ટેરિફ વોર શરૂ કર્યું છે વર્લ્ડ આખામાં, એ ટેરિફ વોરનો સૌથી વધુ ખામિયાજો અગર કોઈએ ભોગવવો પડવાનો પણ છે, એનું નામ પોતે છે America.
હમ જી જી
ભલે અત્યારે આપણને એમ લાગે કે દુનિયાભરના દેશો ઉપર ટેરિફ નાખીને ટ્રમ્પ જે છે જગત જમાદાર થઈને ફરે છે, પણ એ લાંબુ હાલવાનું નથી.
હમ યસ
અમેરિકાના પણ ત્રેવીસ જેટલા રાજ્યોમાંથી ટ્રમ્પની વિરુદ્ધમાં અત્યારે ઉકળતા ચરુ જેવી હાલત છે.
બિલકુલ.
અમેરિકાના અનેક અર્થશાસ્ત્રીઓ જેને કહી શકાય, આપણે જેમ અહીં જયનારાયણ વ્યાસ અત્યારે છે
જી જી જી
અથવા તો હેમંત કુમાર શાહ, બહુ સારા અર્થશાસ્ત્રી છે.
હમ જી
એવા લોકો જે લોકો કહી શકે છે બધા, એવા લોકો અમેરિકાના જે છે એણે
હમ
આની ટ્રમ્પની ટેરિફની જે વોર છે એની ઘોર નિંદા કરી છે.
હમ
એણે કહ્યું કે વિશ્વના અનેક દેશોમાંથી માલ આવે એની ઉપર તમે વધુ ડ્યુટી નાખશો તો આફ્ટર ઓલ થશે હું, એ માલ અમેરિકામાં મોંઘો પડવાનો.
જી હમ
હું આપણે સમજીએ એટલા ટૂંકો, દાખલા તરીકે તાલાળાની કેરી અમેરિકામાં જાય,
યસ
સો રૂપિયા કિલોની વાત હોય, પણ હવે ટેરિફ લગાડ્યો છે તો ટેરિફ તો જે છે એ તમારી જાણ કરતા ઉદ્યોગપતિ કે તાલાળાના વેપારી કે એક્સપોર્ટર્સ જે હોય એ એક્સપોર્ટર્સને શું ફેર પડે?
હમ
એ તો ત્યાં ટેરિફના પૈસા લગાડીને જ મોકલવાનો ને.
જી
તો જે સો રૂપિયા કિલો કેરી મળવાની એ હવા સો રૂપિયા મળવાની અમેરિકાને, એમાં આપણે બીજું શું ફેર પડે? અરસપરસ થોડોક ફેર એ પછી કહું આયાત નિર્યાત નિર્યાતમાં, પણ પેલો એ ઘા જે થવાનો એ અમેરિકન પર થવાનો જે થઈ રહ્યો છે ઓલરેડી,
હમ જી જી
અને ખાલી થઈ રહ્યો છે એટલું જ નહીં, ચારસો જેટલી કંપનીએ નાદારી નોંધાવી દીધી.
હમ
આપણી ભાષામાં દેવાળું ફીકું.
જી.
એટલે ન્યાના અર્થશાસ્ત્રીઓ કે છે ટ્રમ્પને માણા થાવ કે સમજો, ને તો મરી જવું આપણે. કારણ કે આપણા પગ ઉપર કુવાડો પડે તો તો આપણે સમજીએ કે આપણા ભાગ નબળા કે કુવાડો પગ ઉપર પડ્યો, પણ તમે તો કુવાડા ઉપર પગ મારો છો હાથે કરીને.
હમ જી.
એટલે હવે તેમ છતાં ટ્રમ્પ ટ્રમ્પ હોતા હે. હવે અત્યારે એ બહુ ગુસ્તાખીમાં છે, એટલે એને આપણી ઉપર પચાસ ટકા ટેક્સ ટેરિફ ટેક્સ નાખવાની ઘોષણા કરી.
હમ
તો અહીંયા પણ પાછું મોરે મોરો ભટકાણા નરેન્દ્ર મોદી છે,
બિલકુલ.
એ ક્યાં કઈ કમ છે. એટલે એક જમાનો હતો જ્યારે આપણે ચીનને, જુઓ આ કેવા બધા હાલે છે રંગ રોગાન, તમારે જાણવા જેવા છે.
યસ યસ જી. રાઈટ રાઈટ.
નરેન્દ્ર મોદીએ આજ ચીનના જિંગપિંગને મનાવવા માટે સાબરમતીના કિનારે આખું ફિલ્મી સ્થાન ખડું કર્યું હતું.
હમ
કબૂતરા ને હે ને તમે જુઓ તો બતકા બતકા તરે ને હોડિયું ને કલરફુલ ને કોઈ ફિલ્મના સેટ જેવું.
જી. હમ
ભાઈ જિંગપિંગ પધાર્યા ને તેઓ શ્રીના ધર્મપત્ની એને હિંડોળે હિંચકાવા હીરની દોરીથી તાણ્યા હતા, જો કોઈ હિસાબે તાણ્યા રહેતા હોય તો,
જી.
પણ ન મેળ પડ્યો. કારણ કે ચીન જે છે એનું જીનેટિક સાયન્સ બહુ જુદું છે, એ વિસ્તારવાદી છે, વિસ્તારવાદી.
હમ
આખી દુનિયામાં બસ હું પોળો ને બજાર હાકડી, આ ચીનનો નિયમ છે, ધ્રુવ મંત્ર.
યસ. હમ
અને ગદ્દારી એ એનું રાષ્ટ્રીયમાં રાષ્ટ્રીય તમે કહી શકાય એવું એનું તત્વ છે, ગદ્દારી.
હમ
ચીની માલ અમસ્તાઈ બટકડા નીકળે, આપણે જોઈએ છીએ ને, ચીનની કોઈ પણ આઈટમોમાં ગેરંટી કોઈ આપતા નથી, તો એના ઉપરથી સમજવું જોઈએ ગેરંટી હું કામ નથી આપતા, એ ગેરંટીને લાયક જ નથી હોતા,
જી જી. રાઈટ. જી.
એ બટકણા જ હોય એની એને એને બધી વસ્તુઓ પણ. તમે એને હમણાં દિવાળી આવશે કે નોરતા આવશે, આપણે સિરીઝ લઈ આવશું, હોય દેખાવડી રંગબેરંગી ને વાકાત રાહીને ઇધર ઉધર ને આમ આવે જાકમ જોડ કરી દે. પણ તમને વેપારીને પૂછો કે ભાઈ આમાં કાંઈ પણ આમ છેડો બેડો આડાવડો, ભાઈ એટલે કે નો ગેરંટી કાંઈ નહીં, તમે અહીંથી ચેક કરીને લઈ જાઓ, તમારે અહીંયા થાય ને જળે હળે તો ઠીક છે, નહીં તો નાખો ગટરમાં, અમે પાછી નહીં રાખીએ.
ગેરંટી નહીં. જી. હમ જી.
તો જેવા ચીનના ઉત્પાદનો છે એવી ચીનની સરકાર છે, એ તો કુવામાં હોય એ હવેડામાં આવે ને.
હમ
એટલે ચીન ભરોસેમંદ તો નથી. America ભલે વાયડું છે એમાં ના નહીં, પણ આટલું બધું દગાખોરી વાળું આ ચીન જેટલું નહીં એમ છે તો ખરું, એને પણ નેશન ફર્સ્ટની જ પ્રવૃત્તિ છે.
જી. હમ
અમે સૌથી પેલા રહેવા જોઈએ, જે ખરેખર તો દરેક માટે એ હોવું જોઈએ.
હમ
અત્યારે નરેન્દ્ર મોદી પણ જે આત્મનિર્ભરની વાત કરે, લોકલ ફોર વોકલ ને એ બધું જે કરે છે, આપણે બધા એને મસ્કરીમાં કાઢી નાખીએ કે હવે આવું બધું, પણ ખરેખર એ વાત સાચી છે કે આપણે દરેકે આપણી આત્મનિર્ભર રહેવું જ જોઈએ, નહીં તો દુનિયામાં ક્યારેય નબળા માણસોનો કોઈ પક્ષ લેતું નથી.
યસ. હમ જી. હમ
હવે America એ આડોડાઈ કરીને એને આડોડાઈ શું કરી? રશિયા પાસેથી સસ્તું તેલ ભારત શું કામ ખરીદે? બોલો.
Yes yes.
હવે આ તે અને તોય પાછા શું કે ખબર છે કે ભારત રશિયા પાસેથી સસ્તું તેલ એટલે ક્રૂડ ઓઇલ, એ તેલ ખરીદે એ અમેરિકી હિતની ખિલાફ છે.
હમ હમ
એટલે ભાઈ તારું જે થવું થાય, અમારું હિત જવાનું, તારું જવાનું.
જી. રાઈટ
બોલો. અને એટલે એણે આપણને ઘણી વખત ધમકી બમકી આપી અને પછી પચાસ ટકા ટોટલ પચાસ ટકા આપણી ઉપર ટેરિફ નાખવાની વાત કરીને નાખ્યો.
રાઈટ.
પણ આપણે પણ નરેન્દ્ર મોદી સરકાર છે, એણે કીધું કે જે સહન કરવું પડે તે, એટલે કે ટીકા દુનિયાભરની, આપણી અને દુનિયાભરની, કારણ કે આપણી ત્યાં પણ દુનિયા કરતા તે આપણા વિપક્ષો છે ને એ વધુ ખતરનાક છે.
હમ જી. હમ હમ
એને તો બસ એમ નથી માનતા કે અત્યારે જયારે ઇન્ટરનેશનલ વોર ચાલતી હોય ત્યારે આપણે સરકારની ફેવર કરવી જોઈએ.
બિલકુલ.
અને ગામમાં એટલે કે આપણા દેશમાં ભલે વાત કરીએ કે ભાઈ મોદી સરકારે આ ખરાબ કર્યું કે આમ કે તેમ, પણ ઇન્ટરનેશનલ લેવલે કરવું ન જોઈએ.
રાઈટ રાઈટ. હમ હમ હમ
એને બદલે વિપક્ષમાં ઈ પછી ભગવાનની દયા છે, એમાં કઈ બહુ કાંદો કાઢી લેવા જેવું નથી.
જી
America માં બોસ્ટનમાં કે એમાં કોઈ યુનિવર્સિટીમાં રાહુલ ગાંધી ગયા, ન્યા જઈને એને કીધું કે મહારાષ્ટ્રની ચૂંટણીમાં ગડબડ થઈ, એટલે હાલે. હવે એને કાંઈ લેવા દેવા ખરું?
જી.
અમારી ત્યાં ચૂંટણી પંચ છે ને એ ચોર છે, બોલો હવે આનું શું કરી લેવું?
હમ
એટલે આ બધા ડખાને કારણે નરેન્દ્ર મોદીએ કીધું ઠીક છે, આપણે રસ્તો કાઢીએ. એટલે એને રસ્તો શું કાઢ્યો? દુશ્મન કા દુશ્મન વોહી મિત્ર, દોસ્ત.
હમ
એટલે સાત વર્ષના ગાળા પછી નરેન્દ્ર મોદી ત્યાં જવાના છે. છે તો શિખર સંમેલન બુદ્ધિપૂર્વકનું.
યસ યસ યસ. જી જી.
હા, આપણી શિખર બિખર સંમેલન બધું સમજ્યા જેવું હોય, મૂળ વાત આ જ હોય બધી, જે વાકાતરાહી હોય તે. શિખર સંમેલનમાં બધા ફોટા પાડી ઊભો રહીને શંખ ફૂંકશે ને એના જેવું, પછી બધા પાછા આવશે.
હમ જી.
આવા શિખર સંમેલનો સેંકડો થઈ ગયા સુધી, કાંઈ કોઈનો મેળ પણ પર્યાવરણ વિશે તો એટલા બધા શિખર સંમેલનો થયા, વૈશ્વિક નેતાઓ ભેગા થયા વિકસિત રાષ્ટ્રોના, બહુ ઓઝોનમાં કાણા પડી જાય એવું પ્રદૂષણ થઈ ગયું છે ને બધા ગ્રીનરી વાપરો, કોઈ હરામ બરોબર કરતા હોય તો હો હોના ધંધા હવ કરે, ત્યાંથી ખાઈ પીને છૂટા પડી જાય.
હમ જી.
એટલે શિખર બિખર સંમેલન તો સમજ્યા, પણ એ બાને પેલી વખત એવું થવાનું છે કે શી જિનપિંગ, પછી રશિયાના રાષ્ટ્રપતિ પુતિન અને આપણા સર્વે સર્વા એટલે કે પ્રધાનમંત્રી યશસ્વી નરેન્દ્ર મોદી, આ ત્રણેયની તીકડી એ પેલી વખત ત્યાં મળવાની.
હમ જી. હમ જી. નરેન્દ્ર મોદી. જી. ઓકે.
એટલે વિશ્વ આખાનું ધ્યાન ગયું કે એશિયાની સૌથી મોટી કહી શકાય એવી ત્રણ મહાસત્તા અગર જો એ એક થઈ જાય, બુદ્ધિપૂર્વક સમાધાન થઈ જાય, કોઈ સારી રીતે ડીલ થઈ જાય, તો America ને કેટલું ભારે પડે એ મુદ્દાની ચર્ચા અત્યારે ચકચાર મચાવી રહી છે.
યસ. હમ જી. રાઈટ.
હવે આપણે જેમ America એ પણ ફેરવી તોડ્યું એમ નરેન્દ્ર મોદીએ પણ ફેરવી તોડ્યું. અને હું તો એમ જ કહું કે જેવો સમય એવું જ કરવું પણ જોઈએ. નહીતર આ જ નરેન્દ્ર મોદીએ જ્યારે બે હજાર ને વીસમાં ગલવાન નામનો પ્રદેશ છે આપણો, ત્યાં વિવાદ થયો તો ખબર છે, સૈન્ય હારે ઝપાઝપી પૂર્વી લદ્દાખમાં,
હમ જી
ત્યાં આપણા સૈનિકો અને ચીનના સૈનિકો વચ્ચે માથાકૂટ થઈ. આપણે લગભગ ચાલીસ કે છેતાલીસ જેટલા સૈનિકોને મારી નાખ્યા ભારતે ચીનના,
હમ હમ યસ.
અને એ બહુ મોટો ડખો થયો હતો, કારણ કે ભારત અને ચીન બંને વચ્ચે પાંત્રીસો કિલોમીટરની લાંબી સરહદ છે
હમ
અને ચીન રહ્યું વિસ્તારવાદી, એને તો બસ બધું હું પોળીને બજાર હાકડી બધું મારામાં સમેટી લઉં.
જી
એટલે આપણે એને કારણે આપણે જેને કહેવાય ને સૈનિકી, એટલે એ રીતે આપણો ખર્ચો પણ બહુ થાય. સંરક્ષણ ખર્ચો આપણો સૌથી વધુ અગર થતો હોય તો આ ચીનના કારણે.
હમ જી
પાકિસ્તાનને તો હાજે આપણે મહળી નાખીએ એમ છીએ,
જી જી
પણ ચીન જે છે એ કઈ ઓછી માયા નથી અને એ હંમેશા એની પાંખ પ્રસારતું રહે છે. દરેક રાજ્યો આપણા હડપ કરવાની તૈયારીમાં છે. એને બધું એવું હંમેશા હોય છે કે બધા કેટલાક આપણા સેવન સિસ્ટર છે ને, અરુણાચલ ને ફરણાચલ, ત્યાં જો ચીનની ઘણી ત્યાંના ચલણ એ ચીનના હાલે, અને નેપાળની બોર્ડરથી તમે જાઓ તો ન્યાય આવો ડખો છે, ઘણું બધું છે.
જી જી હમ
તિબ્બત જવાનો માર્ગો છે, ઉત્તરાખંડથી તિબ્બત જવું હોય તો રસ્તામાં પણ ચીનનું ડીંડક આવે છે. ન્યાય એક આખો ભૌગોલિક વિસ્તાર છે, લીપુ ખેર દુર્ગા કે એવું ક્યાંક કહે છે, ન્યાય ડખો છે.
હમ
એટલે ચીન આપણને અડચણ બહુ કરે. કૈલાસ માનસરોવર આપણે જો અહીં ઉત્તરાખંડથી જઈએ ને સસ્તું પડે એમ છે કૈલાસ માનસરોવર જવું હોય તો, પણ આ જે વિસ્તાર છે એ ચીનમાં આવે એટલે એ ડખો કરે, એટલે આપણે બરાબર જઈ શકતા નથી.
હમ હમ
આમ ચીનની હારે આપણે અનેક પ્રકારના વિવાદ ચાલે છે. સરહદી વિવાદ ચાલે છે, કૈલાસ માનસરોવર યાત્રાનું જે પથ છે એના વિવાદ ચાલે છે, કેટલીક ટેકનોલોજીના વિવાદ ચાલે છે. અને ચીન પાકિસ્તાનને પણ પાકિસ્તાનને પાળી પોષીને મોટું કર્યા કરે છે, ઈ પણ ડખો છે.
જી
હવે ઈ બાંગ્લાદેશને પણ એને પોતાના આ રડારમાં લઈ લીધું, બાંગ્લાદેશને પણ.
હમ જી હમ
એટલે સરવાળે ચીનને શું છે, ભારતની ફરતેના જેટલા કટ્ટર ઇસ્લામિક રાષ્ટ્રો છે ત્યાં ઈ ધૂમ પૈસા વેરી અને પોતાની પાંખ પ્રસારતું જાય છે.
હમ
એ ભારત માટે ચિંતાનો વિષય ચોક્કસ છે.
જી હમ
બે હજાર ને વીસમાં જયારે ગલવાનનો એટલે કે પૂર્વી લદ્દાખમાં આપણા સૈન્યની અથડામણ થઈ, ત્યાર પછી તમને યાદ હોય તો નરેન્દ્ર મોદીએ જાહેર ફંક્શનમાં એમ કીધેલું કે આપણે દિવાળીએ આપણા ફટાકડા બનાવવાવાળાના ભલે મોંઘા હોય તો ફોડજો, આત્મનિર્ભર બનજો, લોકલ ફોર વોકલ.
જી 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 Right right. હમ.
આપણા જ કારીગરો હોય એના દીવડા, માટીના દીવડા, આપણા જે પ્રજાપતિ કે કુંભાર કે જે કોઈ લોકો આપણા લોકો દીવડા બનાવે છે, ભલે મોંઘા પડે કે થોડાક ઓછા આકર્ષક હોય તો પણ એની ખરીદી કરજો.
જી જી. હમ.
પણ એનું ગુજરાતી હતું કે ચીનની લેતા નહીં.
જી. હમ.
અને આ ટિકટોક જેવી અનેક જેટલી એની જે એપ્સ હતી ફિફ્ટી નાઇન, એને આપણે બંધ કરી હતી ચીનની ફિફ્ટી નાઇન.
Yes યસ
એટલે આમ આપણે ચીનની વિરુદ્ધમાં પગલા ત્યારે લીધા હતા. હવે પાછો સમય પલટી ગયો, કારણ કે ત્યારે America સે આયા મેરા દોસ્ત, દોસ્ત કો સલામ કરો એવી હાલત હતી.
yes. હમ.
ત્યારે ટ્રમ્પ ટ્રમ્પ જે છે એ ઉપડા ઉપડતા હતી, મોદી કાખમાં કાખ નાખી અને અહીંના મોદી સ્ટેડિયમમાં એને જમાવટ કરી હતી, ખબર હોય તો, ખાલી કોરોના વખતે.
જી જી જી.
પ્રયાસ તો એવા હોય છે મોદી સાહેબના, પોતાનો જલવો થાય એમ નહીં, પણ અવડો મોટો આપણો દેશ છે અને આ મહાસત્તાઓ મહાવિકરાળ સત્તાઓ છે,
હમ. જી.
તો એ કમસે કમ નડે નહીં ને બને એટલું મેળ પડે. એટલે એ સ્વાભાવિક છે, આવા બધા જરૂરી બનતા હોય છે.
હમ.
હમણાં આપણે ત્યાં નોરતા આવશે, તોરણ, હાર, ગરબો, પ્રસાદી કરશું કે નહીં, ચણિયા ચોળી લેશું.
જી. હમ.
હવે ઈ કરવું પડે, કારણ કે એના વગર મજા ના આવે તહેવારની.
હમ.
હાથી તોળાતા હોય ને તો ગધેડા ધડામાં જતા હોય.
બિલકુલ.
હાથી જોખવા હોય તો ગધેડાની ચિંતા ના કરી, ભલે ધડામાં જાય, કારણ કે તમારે હાથી જોખવા છે. એમાં મહાસત્તાઓને રાજી રાખવી તો આવા તાઇફા કરવા પડે.
હમ.
હવે આવું બધું આપણે ટ્રમ્પ ઉપર પણ કર્યું, છતાંય ટ્રમ્પ નીકળ્યા વેપારી.
જી. હમ.
હવે જેનો રાજા વેપારી એની પ્રજા ભિખારી. America આખું જોઈ રહ્યું છે, ચારસો કંપનીએ દેવાળું ફૂંક્યું, બીજા બધામાં આર્થિક તંગી થઈ છે. ત્યાંના લોકો જેટલા અમેરિકનો છે એને જે વસ્તુ ખરીદવા આજથી એક વર્ષ પહેલા જે વસ્તુ જેટલા રૂપિયામાં આખા વર્ષ દરમિયાન ધારો કે ત્રણ લાખ રૂપિયાનો ખર્ચો થતો હતો, હવે એને પાંચ લાખનો થવાનો. બે લાખ આ ટેરિફને કારણે વધી ગયા.
જી.
દરેક પરિવારને, હો, દરેક દરેક લોકોને બે બે લાખ રૂપિયા વધી ગયા, બોલો.
હમ. હમ.
એટલે અહીંયા હોબાળો છે ટ્રમ્પની વિરુદ્ધમાં.
હમ.
એટલે જેનો રાજા વેપારી એની પ્રજા ભિખારી, ત્યાં ભિખારી જેવું થઈ થવાય શરૂ થઈ ગયું છે. પણ ભારતે શું કીધું? ભારતે કીધું અમારે ઝૂકવું નથી એમ.
હમ.
જગત જમાદાર કે એમ કઈ વર્તવું જરૂરી નથી.
જી
એટલે સાત વર્ષના કહેવાતા અબોલા પછી અથવા તો અણબનાવ પછી નરેન્દ્ર મોદી સરકાર ફરી પાછા શી જિનપિંગને ગળે મળવા જવાની તૈયારીમાં છે.
જી.
અને આમ પણ તમારી જાણ ખાતર ઈ લગભગ કરવું પડે એમ છે, કારણ કે આયાત નિર્યાત દેશ દુનિયાભરના દેશો જેને એકબીજાના દેશોને એકબીજી ચીજ વસ્તુઓ મોકલાવીને જ બધું અર્થતંત્રને ટકાવી રાખતા હોય છે.
હમ હમ હમ. જી.
આપણે આપણે અમેરિકામાં એકસો ને પચાસ અરબ ડોલર દર વર્ષે, હો, દોઢસો અબજ ડોલરનો નિકાસ કરીએ છીએ આપણે અમેરિકામાં.
હમ. જી જી.
ચીનમાં ચીનમાં એકસો ને વીસ અબજ ડોલર,
હમ
America કરતા ત્રીસ અબજ ડોલર ઓછું, પણ ચીનમાં આપણે નિકાસ તો કરીએ છીએ, અને નિકાસ કરીએ છીએ એટલું નહીં, ચીન આપણે ચીન પાસે ભલે ગમે એવો આપણો દુશ્મન છે, પણ અમુક વસ્તુ ચીન પાસે પણ એવી છે એક્સક્લુસિવ, આપણે એના વગર હાલે નહીં, એની ઉપર નિર્ભર રહેવું પડે એમ છે.
જી હમ રાઈટ હમ
જેમ આરબ અમીરાત કે એના ઉપર આપણે જેમ પેટ્રોલિયમ પ્રોડક્ટ આપણે એમાં બનતી નથી, અહીંયા એટલું જોઈએ એટલું નથી, એટલે આપણે ગમે એમ તો પણ એ જે છે યુએઈ સહિતના જે આરબ અમીરાતના કે જે દેશો છે એની ઉપર આપણે એની હારે સંબંધ રાખવા પડે.
હમ જી જી
એમ ચીન એ પણ ઓછી માયા નથી.
હમ
આપણી તમારી જાણ ખાતે એમોનિયમ સલ્ફેટ અને ડીએપી યુરિયા ખાતર,
હમ
આ બે ખાતરમાં એમોનિયમ સલ્ફેટ ખાતર બાસઠ ટકા, સિક્સટી ટુ પર્સન્ટેજ,
હમ
અને ડીએપી યુરિયા પાંત્રીસ ટકા આપણે ચીનથી મગાવીએ છીએ.
જી હમ
બોલો. પછી રેર મેગ્નેટ એ પાસઠ ટકા ચીનથી મગાવીએ છીએ. અને સુરંગ ખોદવાના મશીનો, આપણે કેમ જેસીબી હોય છે એમ સુરંગ ખોદવાના અલગ પ્રકારના મશીન આવે, ઈ બોતેર ટકા મશીન આપણે જેટલા જોઈએ છે ને બોતેર ટકા ચીન પૂરું પાડે છે.
જી હમ હમ જી હમ
આપણો દેશ ત્રીસ અરબ ડોલરના ઉત્પાદનો એવા છે કે જે ચીન સિવાય ક્યાંય મળતા નથી.
હમ
ત્રીસ અબજ ડોલર,
જી
બે હજાર પ્રોડક્ટ એવી છે, બે હજાર ટોટલ વિશ્વ આપણે વિશ્વભરમાંથી મગાવીએ છીએ, બહારથી મગાવીએ ને બે હજાર જેટલી પ્રોડક્ટ છે આપણે.
જી જી હમ
એમાં સૌથી વધુ છસો ને ત્રણ પ્રોડક્ટ એવી છે ચીન સિવાય છૂટકા,
જી
ચીન ચીન સિવાય છૂટકો નથી.
હમ હમ હમ
તો આપણે એને મોકલીએ છીએ શું ખબર છે? દવાનો કાચો માલ, ઇલેક્ટ્રોનિક કમ્પોનેન્ટ, આ બધું ત્યાંથી મગાવીએ છીએ આપણે.
હમ
ભારત જે છે ચીનમાંથી દવાનો કાચો માલ મગાવે છે, પછી ઇલેક્ટ્રોનિક કમ્પોનેન્ટ મગાવીએ છીએ, એલસીડી ને ઓએલડી ઓએલઈડી ને ડિસ્પ્લે ને જે જોઈએ છે ને આપણે, એ પણ ચીનથી આવે છે.
જી જી હમ હમ
હા, ઓવન, આપણે જે ઘરમાં ઓવન વાપરીએ છીએ એવી ઇલેક્ટ્રોનિક જે ચીજો છે એ, પર્સનલ કોમ્પ્યુટર, એ બધું ચીનથી આપણને બહુ સસ્તું પડે ને આપણે એના ઉપર નિર્ભર છીએ.
હમ
એટલે ચીન હારે આપણે આમ તમે જુઓ તો આમ સંબંધો આપણા વ્યાપારિક તો છે. America હારે, America પાસેથી આપણે શસ્ત્રો મગાવીએ છીએ એટલે એની હારે આપણો રણનૈતિક સાજીદારી ગણાય. ચીન સાથે આપણી આર્થિક સાજીદારી છે.
જી.
ચીન છે એ ભારતનું સૌથી મોટું ટ્રેડિંગ પાર્ટનર પણ છે, વેપારનો ભાગીદાર દેશ.
હમ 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 હમ
અને જો ચીન લોકો અહીંયા રોકાણ કરે ભારતમાં, જો હમણાં નરેન્દ્ર મોદી જશે અને ન કરે નારાયણને ભગવાનની દયાથી હંધુ હારું થાય, તો ચીનની કંપનીઓ જો આપણે ત્યાં રોકાણ કરવા આવે તો એટલી બધી વિકરાળ ને જેને કે વિરાટ એવી કંપનીઓ જે છે મલ્ટીનેશનલ્સ, કે ભારતની ઇકોનોમી જે છે ને બે થી ત્રણ ટકાનો બુસ્ટર ડોઝ મળી જાય એમ છે, બોલો.
હમ હમ જી.
એટલે આમ સરવાળે જુઓ તો કંપનીઓને વેપારથી માંડીને બધી રીતે આપણે અમેરિકાને એમ કીધું કે ભાઈ તમે અમે રશિયાથી ક્રૂડ ખરીદીએ એટલે તમે અમારી ઉપર ટેરિફ નાખો તો હવે અમે તમારું કઈ ખંડિયું રાજ્ય નથી.
હમ
ઈ જમાનો વયો ગયો જ્યારે તમારી તીતુડી વાગતી હતી ને અમારી તીતુડી કોઈ સાંભળતું નતું.
હમ જી.
હવે એવું નથી, હવે અમારી ડણક છે એ દુનિયાભરમાં જે ગર્જનાત કરી રહી છે હિન્દુસ્તાનની.
હમ
ભારતને હવે કોઈ યાચક દેશ તરીકે નથી જોતું. હવે ભારત છે સર્વ સત્તાધીશોમાંની હરોળમાં ગણાય છે.
બિલકુલ. હમ
એટલે આપણે America સામે ઝૂકવાને બદલે ચીન સાથે હાથ લંબાવ્યા,
જી.
અને આપણે હાથ લંબાવ્યા એનો ફાયદો જે જ્યારે મળે ત્યારે, હમણાં તો ઔપચારિક બેઠક છે પણ આપણા ચાર પાંચ ઇસ્યુ છે ચીન સાથે, જો ઈ કંઈક મેળ પડે તો આપણને એમ લાગે કે ચીન અને ભારત વાસ્તવમાં હવે મિત્ર બનવા માંગે છે.
હમ જી જી જી
પણ ઈ મેં કીધું તેમ ચાર પાંચ આપણા પ્રશ્નો હલ થાય તો.
જી જી જી
એક તો સૌથી પેલું કે આપણી સાડા ત્રણ હજાર કિલોમીટર લાંબી સરહદ છે ચીન સાથે.
હમ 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 જી.
જો સમજોતા એવા થાય કે ચીન અને ભારતનું સૈન્ય પોતપોતાની મર્યાદામાં રહેશે, લક્ષ્મણ રેખા નહીં ઓળંગે.
હમ
સૌથી મોટી વાત આ થાય. વેપાર બેપાર એ ઠીક, જો એમ કહી દઈએ કે ભાઈ એકબીજાની સરહદ જે છે એમાં જ બધા રહેશે, કોઈ લક્ષ્મણ રેખા ઓળંગશે નહીં, તો તમારી જાણ ખાતર કૃપાલસિંહ, આપણે સામરિક દ્રષ્ટિએ એટલે સૈન્યની દ્રષ્ટિએ, સંરક્ષણની દ્રષ્ટિએ, ખર્ચાની દ્રષ્ટિએ સૌથી મોટો ઘટાડો થઈ જાય એમ છે.
હમ હમ હમ
અને એ અગણિત છે, એ એ કલ્પનાથી પરે છે.
જી.
એટલે સૌથી પહેલા તો ઈ જો વિવાદ આપણે હમણાં નરેન્દ્ર મોદી જાશે શિખર બિખર બધું બરાબર છે સંમેલનમાં, પણ જો સાજા પ્રેસ કોન્ફરન્સ એટલે કોમન પ્રેસ કોન્ફરન્સ, સાજા એટલે બંનેના વડા શી જિનપિંગ અને મોદી સાહેબ ધારો કે એ બંને પ્રેસ કોન્ફરન્સ સંબોધે અને એમાં જાહેરાત એવી થાય ધારો કે કે અમે એવું નક્કી કર્યું છે કે એકબીજાના દેશની સરહદને કોઈ પાર ઉતરશે નહીં, કોઈ એકબીજાની સરહદમાં ઘૂસશે નહીં અને બિલકુલ પોતપોતાની મર્યાદામાં રહેશે, તો સૌથી મોટી સ્ટ્રેટેજિક, જેને કહી શકાય સ્ટ્રેટેજિક, એવી આપણી જીત થશે.
હમ હમ જી હમ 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 જી હમ
કારણ કે આપણું સૈન્યનું જે સૌથી મોટું મારણ ખર્ચાથી માંડીને જૈવિક લશ્કરી સુધીનું, સૈન્યને અહીંયા ઊભું રહેવું પડે ને. પૂર્વી લદ્દાખની બધા તો બરફ આચ્છાદિત વિસ્તારો છે, ગોઠણ સુધી બરફમાં પગ ઘૂસી જાય એવા એ વિસ્તારોમાં સૈનિકો આવી કડકડતી માઇનસ ફલાણા ફલાણા, પાછા માઇનસ ડિગ્રી કેવી સો દોઢસો ની આડેગાળા વાળી એવી ડિગ્રીમાં ન્યા આપણા સૈનિકો ઉભા રહીએ તો થોડુંક હળવું થાય.
હમ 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 જી જી
કહેવાનો આશય એ છે કે સૌથી પહેલા તો આપણું જે સરહદી વિવાદનો પ્રશ્ન થોડોક હળ થાય તો આપણે દોસ્તી રાખી કબૂલ થાય એમ છે. બીજું છે સૌથી મોટું કે કૈલાસ માનસરોવરનો રસ્તો, ઈ જો આપણો માનસરોવરનો રસ્તો ઉત્તરાખંડથી તિબેટ જવાના રસ્તે જે આવે છે, લીપુલેખ દર્રા નામનો એક વિસ્તાર છે, લીપુલેખ દર્રા.
હમ જી
હવે ઈ લીપુલેખ દર્રા વિસ્તારનું આપણે બદ્રીનાથ કેદારનાથના કપાટ ખુલે ને ઈ અહીંથી જવું પડે.
હમ
ઈ આને માણા નામનું એક ગામ છે, માણા ગામનું નામ છે માણા, ભારત અને ચીનનું છે.
હમ જી જી જી
અત્યાર સુધી આપણે એમ કહેતા કે આ દેશનું સૌથી છેલ્લું ગામ છે. નરેન્દ્ર મોદી ન્યા ગયા હતા માણા, અને એને કીધું કે આ છેલ્લું હું કામ કયો છો ભારતનું?
હમ હમ હમ
ભારતનું પેલું પણ થાય ને, ચીનથી આવો તો પેલું કયું જેવું છે.
જી હમ યસ
આ માણા નામનું જે ગામ સરહદે આવેલું છે એ દેશનું પ્રથમ ગામ છે, હાવ છેલ્લું નહીં.
હમ
એમ કરીને એનું મહાત્મ્ય વધાર્યું. એ માણા ગામથી જ બદ્રીનાથ કેદારનાથ જવાય.
હમ
તો ચીને કેટલાક વિસ્તારોમાં અડચણ ઊભી કરી છે. કૈલાસ માનસરોવરે જવું હોય, જો ચીન અડચણ ઊભી ન કરે તો હવારે જઈને સાંજે પાછા આવી જાય એવો રસ્તો ટૂંકો છે. ભૂતકાળમાં એક વખત આવી સંધિ થઈ હતી, નરેન્દ્ર મોદીએ જાહેરાત કરી હતી કે આપણે કરોડો કૈલાસ માનસરોવરના યાત્રિકો માટે બહુ મોટી સોગાદ, હવે તમે ટેક્સી વાટે અહીંયા જઈ શકો, કાર લઈને જઈ શકો, કાર લઈને આવી શકો, સવારે જાવ ને સાંજે પાછા.
જી જી હમ હમ
પણ વળી પાછું આપણે ઓલા જે મેં કીધું તેમ કે પૂર્વી લદ્દાખમાં આપણે જે ગલવાન વિવાદ થયો બે હજાર વીસમાં, ત્યારે ડખો થયો એટલે વળી પાછું ડીંડક બંધ થયું ને આપણે બહુ લાંબો અંતર કાપીને જવું પડે એમ છે. એટલે આજે ત્રણ મુદ્દા છે, સરહદનો મુદ્દો, કૈલાસ માનસરોવરની યાત્રાનો રસ્તાનો મુદ્દો, પછી વેપાર, ટેકનોલોજી અને વેપાર, બે વસ્તુ છે.
હમ જી હમ હમ
ટેકનોલોજી, ચીન પાસે ટેકનોલોજી ખતરનાક છે, એમાં કોઈ શંકા નથી.
બિલકુલ હમ હમ
આખે આખી ઇમારત હોય, મકાન, આખે આખું મકાન પાયા હોતું ખહેડવું હોય તો ચીન ખહેડીએ કે બોલો, પાયા હોતું મકાન.
હમ જી.
તમારો સ્ટુડિયો ઉપાડીને જુનાગઢ લઈ જાઓ તો આખે આખો સ્ટુડિયો ઉપાડીને જુનાગઢ આવો ને આવો લઈ જાય, તમે બેઠા રહ્યો તોય.
હમ.
હવે ઈ કઈ જેવું તેવી વાત છે.
જી. યસ.
એટલે ચીન પાસે દુનિયાભરની આવી ટેકનોલોજી છે. તો આપણે આ ચાર પ્રકારના લાભ જે ચીન પાસેથી મેળવી શકીએ ધારો કે, તો આપણે બહુ સારું કામ કર્યું ગણાય. કારણ કે ભલે એના લોહીમાં ગદ્દારી છે ચીનમાં, એ વિસ્તારવાદી પણ છે, બટકણા માણસો છે, એની પર ભરોસો કર્યા જેવો નથી, એ બધી વાત સાચી.
હમ.
પણ હવે એ પછી પડશે એવા દેવાશે એમ કરવું પડે, બીજું શું થાય?
જી જી. જી.
એટલે સરકાર શું કરશે? નરેન્દ્ર મોદી સરકાર એવું ઈચ્છે કે રોકાણ થાય કે ચીન ભવિષ્યમાં ભારતની સામે આક્રમણ કરતા પેલા દસ વખત વિચારે, કારણ કે મોટા ભાગની કંપનીઓ, મોટી રોકાણવાળી કંપનીઓ જો ચીનની હોય તો કયો દેશ પોતાના જ દેશના ઉદ્યોગપતિઓનો સત્યાનાશ વાળે, સમજો.
જી જી. હમ. બિલકુલ.
એટલે આવી બધી ગોઠવણ ડોટ કોમ જેને કહેવાય ને એ ચાલી રહી છે.
હમ.
હવે આગે આગે ગોરખ જાગે.
જી જી.
પણ એટલી વાત તો હકીકત છે કે દોસ્તી જબ ભી કિસી સે કી જાય, દુશ્મન કી ભી રાય લી જાય,
હમ હમ હમ. જી જી.
તો વાંધો નહીં આવે. જી કૃપાલસિંહ,
તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર.
નમસ્કાર.
અને સરે જે રીતે વાત કરી કે હાલમાં ભારત અને ચીનના સંબંધો છે તે સુધરી રહ્યા છે, પરંતુ ચીનને ભારતના અગાઉના સંબંધોથી લઈને અત્યાર સુધીની વાત કરી તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.